સુરત રેલવે પોલીસ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર થયેલ મોબાઈલ ચોરીની ઘટના સફળતાપૂર્વક ઉકેલવામાં આવી. ચોરીની ઘટનાઓનો બનાવ પ્લેટફોર્મ નંબર એક પર ગોલ્ડન ટેમ્પલ એક્સપ્રેસમાં મુસાફરો ચડી રહ્યા હતા ત્યારે બન્યો હતો. આરોપીએ ભીડનો લાભ લઈને મુસાફરના ખિસ્સામાંથી મોબાઈલ ફોન ચોરી કરીને નાસવાની કોશિશ કરી, પરંતુ સજાગ રેલવે પોલીસ કર્મચારીઓએ તેને પકડી લીધો. પશ્ચિમ રેલવે વડોદરાના ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ શ્રીમતી સરોજ કુમારના નિર્દેશ અનુસાર રેલવે સ્ટેશન અને ટ્રેનોમાં ચોરી અટકાવવા અને અને મુસાફરોની માલસામાનની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સખત પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ સૂચનાને અનુસરીને સુરત રેલવે પોલીસ દ્વારા ગુનાઓ અટકાવવા, જૂના ગુનાઓ ઉકેલવા માટે પેટ્રોલિંગ કરવામાં આવી હતી. દરમિયાન Deputy Superintendent of Police Shri D H ગોર અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ ડી વ્યાસના માર્ગદર્શન હેઠળ સુરત રેલવે પોલીસ સ્ટેશનના પેટ્રોલિંગ દળ, જેમાં પોલીસ કોન્સ્ટેબલ રણવિજય પ્રદીપભાઈ, ઘનશ્યામભાઈ કનુભાઈ, જયેશભાઈ ધનાભાઈ, અનિલભાઈ કાનજીભાઈ સાથે સિટી યોગેશ કુમાર મીણા અને આરપીએફ સુરતના પ્રવીણકુમાર સામેલ હતા. સુરત રેલવે સ્ટેશન પર નજર રાખી હતી, ત્યારે રાત્રે દસ કલાકે આરોપીને ચોરી કર્યા પછી ભાગતા પકડી લીધો હતો. તપાસ દરમિયાન આરોપીની પાસેથી અઢાર હજાર પાંચસોનો ઓપ્પો સ્માર્ટફોન મળી આવ્યો હતો. પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.